અંકલેશ્વરમાં ગણેશ ઉત્સવમાં મહાનુભાવો ઉપસ્થિતિમાં મહાઆરતીનું આયોજન કરવામાં આવી રહ્યું છે. અંકલેશ્વર જોશિયા ફળિયા અને રાણા સ્ટ્રીટ ખાતે સ્થાનિક વોર્ડના સભ્યો તેમજ પૂર્વ પાલિકા સભ્ય જનક શાહે આરતી કરી રહ્યા છે અને અંકલેશ્વર વિવિધ ગણેશજીના ફોટો સાથે નિહાળો આજની ઝાંખી મા ટીવી ઉપર. અંકલેશ્વર શહેર તેમજ તાલુકામાં હાલ ગણેશ ઉત્સવને લઈ ભક્તો શ્રીજી ભક્તિમાં લીન બન્યા છે. આ તબક્કે વિવિધ થીમ આધારિત ગણેશ ઉત્સવ ઉપરાંત વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવી રહ્યું છે, જે અંતર્ગત અંકલેશ્વર જોસિયા ફળિયા તેમજ રાણા સ્ટ્રીટમાં મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પાલિકાના પૂર્વ સભ્ય જનક શાહ તેમજ અન્ય મહાનુભાવો દ્વારા મહાઆરતીમાં ભાગ લઈ ધન્યતા અનુભવાઈ હતી. આ ઉપરાંત અંકલેશ્વરમાં વિવિધ મંડળોના શ્રીજીને નિહાળો વિશેષ ઝાંખી.